એ અને માતના મનમાં ભાળી તું મનમાં ઓટો માર્યો રે. એ માં. હડી બાપા, મારી વઘારની માતા બાપા.
હજી આવી આવી ગોદા ફાળી ક્યાં મળે અને કોણ ફેરવે મીઠો હાથ? ઈનો ધારા તારા બાળની એ મળી તરત લેતી તું સંભાળ.
ખરું ખરું.
એ મામા, એ મામા કરતો માનવી અને આવ્યો માને દ્વાર. એ દુખિયાના દુઃખને ટાળતી એ એવી જગતની તારણ. માં, અભિમન્યુની જેમ હું ફસાયેલો છું, કીચડમાં ખૂચક થૂકતો જાઉં છું. માં, કયા જન્મના કર્મ હશે ખબર નથી. માં, એટલું તો હું જાણું છું કે તારો ભાવ બદલાતો હોય તો પણ મને ખબર પડી જાય છે. આ આજનું નથી, આનો નાનપણથી મારી માથે હાથ છે. આ મારી પાંચમી પેઢીથી ચાલતું આવે છે. પણ માં, હવે હદ થઈ થાક્યા છે. એટલે તો કે છે માં, એ નહીં છોડું મારી માને, નહીં છોડું, એ નહીં છોડું મારી માને. ખાવાનું હોય તે ખાય, માં તને નહીં છોડું. માં, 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 આ જગતનો પોરો ઈ માં છે. માં શબ્દમાં માથે મીંડું છે ને, એ જ બ્રહ્માંડ છે.
અને મા વગર બાપ પણ અધૂરો છે. શક્તિ વગર શિવ પણ અધૂરા જ છે. માટે શિવ અને શક્તિની આરાધના થાય છે. માં પણ કાંઈક ભૂલ્યા છીએ, કાંઈક ભૂલો થઈ છે. આ બોલ સમજાતો નથી.
જે મજૂરી કરતા કરતા કરું છું. જે પાંચ પાંચ પેઢી વીતી ગઈ, પાંચ પેઢીના દાડો ડૂબતો ડૂબતો જાય છે. સુખ શેડી શાંતિ દેખાતી નહીં. કોઈ માતા કદાચ આધાર કોઈ આવતી નહીં. વિશ્વાસ ભરોસો કોઈનો બેસતો નહીં. આજ મટા કાલે મટા કોઈ માતા હાથ જલતી નહીં. જેને શાસ્ત્રી કહેવાય, જેનો કદાચ હાથ જોવા મળશે, જેનો કદાચ મોટા બળ જોવા, અને જેના લેખ લખતું હોય તો એના માટે તો મારા જે માતાની કોઈ જરૂર પડતી હોય તો મને વગર ચોપડી છે.
ખમા મારી માં.
ઓ આવજે મારી વઘારની, ઓ મારી ભણતર મળે અખત આવજે. વજાદરાના ચોપડે લેખ વાંચી ઓ મારી માતા, અમારા કર્મે લેખ લખનારી, પાંચમી પેઢીએ સુખનો દાડો લાવનારી અખત આવજો. એ વેલી વાર કરજે નકા માતાને અને યમના જગત હું જોણશે રે એ મા.
તારું અખત માતા છું. મારો ભગવાન અખત તો હવને જય કે છે. દાદો શાસ્ત્ર પોથી વસાતી પોથીના વસ્ત્ર કદા બ્રહ્મા લખાની કદાચ લેખ ઉપર કોઈ મેખ ના મારી એક જેની કદાચ વિધાતા સોપડી લખતા હોય ને એના ઉપર લેખ ઉપર કોઈ મેખ મારવા તો મેખ મારું કદાચ હું મીંડાવાળી જેની અખત માતા ગણી એ કોઈ બીજી ના મારી કે મારા અખત ભગવાન કહે છે. એટલે જે કદાચ ખરું એમ બોમ્બેથી નીકળતા નીકળતા રાતે 8 વાગે બ્રહ્મ બિહાર એટલાથી બેહતા બેહતા કદાચ તો મારી વાટ જતા જતા તારે એનો ટાઈમ આવ્યો તો મારા કદાચ અખત સોગડી બની તો મેં કંઠીના ગળાની અખત માતા છું. એટલે એ લેખમાં ઉતરી કદાચ તો મેઘ મારવા ઉતરી આવું ને તો જેટલી હદી છે એ પોતે શિકાર થઈ ગયો. આ શિકાર તો છે ભવિષ્યની અંદર જેટલું કદાચ ખોમી રહેતી ખોમી કદાચ કાઢતી ગયો. અને એ ખોમી કાઢતા કાઢતા જે કદાચ જે મનમાં આત્માથી ભાવ લઈને આયા તે ભાવ પૂરો થયો ત્યારે મજી માતા મળી તો તે આપણી માં મળી. તો મારી કિંમત તારી વાની કિંમત તો શાસ્ત્રમાં મારું નામ છે. હું વિધાતાના લેખ બદલવાળી માતા થોડું છું બોલું ને પડોશી મારો શીખો તો જોવો તો ભગવાન કહે છે. હું બડા અખત કહેતી હોઉં છું. એ માતા છે.
દાડો જનો ઓ માનવીય યાદ દુશ્મન બન્યો.
વાલા જલા, વાલા જલા વેરી બન્યા હોય, પોતાના જલા મોન્યાએ મારી માતા યાદ પારકા બન્યા હોય. ઘરના બારણા, ઘરના બારણા વખામાં પાર નાર્યો હોય. એ મનમાં તારા લોલા વરતા પડ્યા છે રે. એ
જે મારા વખતનું બોલવું પાડું તે મારા ભાણ છે. બોમ્બે મોડી તો કદાચ આટલા અરજી કરી, અરજી કરે, કદાચ હું જોવા શિકારી ને તો પાલન થાય મારા ખતના ભગવાન વખત માતા કહું છું. એ મારા દેવનું છે.
શાસ્ત્રીજીનું મળે એવું કહેવું થાય છે કે હું શો ભૂલ્યો છું, બરાબર છે? અને દાડા દાડા ખાડામાં ઉતરી ગયો છું.
જે દાડામાં ખાડા ઉતરતા ઉતરતા પણ જીવન આપોસી કરી વાત કરતા બધી વાતમાં કદાચ માતા ઉતરીશું. હું દેવને ભલામણ કરતા કરતા વાલા કરમ કસોટી કદાચ કદાચ ભગત આટલા એને પ્રયોગ પેલા બહાર કાઢી નાખું. અને બહાર કાઢવા ભૂલ બતાવી, ભૂલ બતાવી ગોમડું ચોથા ખોરતા વાળા ગોમડો ન્યાય લાવો. આ ન્યાય લાવવા જગ્યા ખોરતા ખોરતા તો પૂરી ના પાડો મારા ખતા ભગવાન કદાચ બોલવા કાકા પણ એ મોખત માતા આ લેબડાની માતા
માળી.
શાસ્ત્ર કોઈ ના કરે કર, વિધાતા ના કરે કર, મારું કોમ હું માતા કરું.
ખરું ખરું માળી.
પણ ડૂબવાનું અતિ મોડી કદાચ લેખ લખી કદાચ એવું કહું છું, દાડા દાડા એની પ્રગતિ થાય. જે કદાચ શાસ્ત્રોમાં ભણ્યા છે, જે નોકરી કરવા માટે ફરું છે, એનો કોઈ હાથ જલતો નહીં, એનું કદાચ આગળ ભવિષ્ય વર્તું નહીં. ટકા ટકામાં ઉડે એ ટકાવારીમાં કદાચ હું આગળ કરી મારું કદાચ એક ટેબલ લખી કદાચ લેખ લખી કાઢે.
ખરું ખરું માળી.
આ વખત માતા.
ખરું માળી.
માં મારે 15મીએ અને 25મી, 20 કે 25મી મારી પરીક્ષા છે.
પરીક્ષા.
બરાબર. હવે આ મારે બે પરીક્ષા પાસ થાય. અત્યારે માતાજીની દયાથી મને પીએચડીમાં તો મને એન્ટ્રી મળી ગઈ.
ખરું ખરું માળી.
પણ સવાલ એ છે કે આ બે પરીક્ષા મારે પાસ કરવી પડે તો મારો મેળ પડી જાય.
મેળ પડી જાય.
અને બીજુંમાં હું તમને એ કહું, આ મારા ભાગ્યનો દોષ છે કે કર્મનો દોષ છે, કરેલાનું, કરાવેલું, ચોરાનું, ચૌટાનું, જ્યાંનું બી હોય તેમાં આ કેવું છે કે જેમ કર્ણ પિશાચીનો પ્રયોગ મૂકો એટલે આ વાત થતી હોય ને સામે બગડી જાય.
ખરું. બગડી જાય.
આ આજની વાત નથી કરતો હું. આ 66 વર્ષ આમ જુઓ તો ને 125 વર્ષથી છે માં. લોકો એમ કે કાલની નથી ખબર, તો આ 125 વર્ષની ક્યાંથી કરે છે? પણ નાઈ માં તો હાજરા હજુર છે. મેં અનુભવ.
અનુભવી તને.
ખરું ખરું.
અને નાનપણથી તારો હાથ છે.
એટલે માતાજી તો ખબર તમારી પડી જ જઈ શકે તમને શું છે.
મારા પાંચમી પેઢીના સુરધન દાદાને રાંદલમાં હાજરા હાજર હતા. હાજરા હાજર એટલે આમ વાત કરે. હવે એનું મૃત્યુ મારા
એ માટે રોવે રુદિયું ને રૂવે આખડી રોલ. એ રોવે રુદિયું ને રૂવે આખડી રોલ. એ રોવે છે મારા અંતરનો અવાજ રે. એ રોવે મારા અંતરનો અવાજ રે. ભોલા મેળા અખતમાં બાજજો રો.
એનું મોત નથી થયું, એનું તો મોત થયું છે. હવે ગરુડ પુરાણ એમ કે છે કે કમોત થયું હોય એની મુક્તિ થાય નહીં.
અને જેની મુક્તિ ના થાય અને જેનો દેવ આત્મા ભટકે ને એ આત્મા માણસોને કદી શાંતિ ના બનવા દે.
એ મારા સુરધન આજે હાજરા હાજરા હાજર છે. મારી એટલી જ વિનંતી છે.
એ હાજરા હાજર હતા, પણ માણસનો કદાચ ભવિષ્યમાં એવો સમય આવ્યો તો એની પડાઈ જગ્યા પર છોડવાની આવી અને જગ્યા છોડીને નીકળ્યા ને એ દાડાથી આ દેવનો ભટકતા તમારે આ સુધી ભટકતો ભટકતો ને ભટકતો ગમે તે શાસ્ત્ર વિધિમાં મોક્ષ કાલે ધારણ બલી કર્યા, તમારે દુઃખ આવ્યું મારા વઘાર શીખો તથા ધવો કના ભગવાન હું માતા
એવું કાંઈ જાણતું નથી. મારી એક જ વિનંતી છે, મારા સુરધનને તું મોક્ષ અપાવી દે. મારે કાંઈ નથી જોતું, એને મોક્ષ અપાવ.
એ મોક્ષ માટે એ વસ્તુ એવી કે મને વખત માતાને મોક્ષ લેવા માટે હું માતા કદાચ મોક્ષ લઉં તો ભગવાનના ઘરનું મોત આવ્યું કહેવાય. એનું નામ ના રહે, જેને ભવિષ્યની અંદર એનું નામ ના રહે. પણ આ વસ્તુ મોક્ષ લેવી હાજર નહીં. આ મોક્ષ એવું કહે છે કે હું પરિવારમાં લેખ લખેલા, વિધાતાના મને લેખ લખેલા છે કે પરાંપરા પેટીમાં મારું નામ રહે, ઇતિહાસ રહે, મારું કોમ રહે, મારો મોક્ષ હું આલી નાખું એવું દેવ કહે છે.
પણ મારું કરવાનું શું એનું?
મળી
એનું કરવાનું શું મારે?
એવું કહે છે વસ્તુ કે મને માતાને એવું કહે છે કે એ જવાબ હું આલું, તમારું કામ કરું, તમારું શાંતિ આલું, તમારા ઘરમાં મોક્ષ લેવાનો ટાઈમ આવવા મળશે. એ દાડો પતાળામાંથી તમારું બધા પીર પેદા કરી પતાળામાંથી તમારું સુખ આલું અને શાંતિ કરે, તમારી આશા પૂરી કરું, એ દાડા મારી મરજી થાય એ કહે છે.
અરે પણ મારે
આ જે તમે વાત કરી, જે વૃદ્ધની વાત કરી, તમને મોક્ષ અપાવો, પણ પહેલા તમારે એમને પૂજવા પડે એવું તો છે.
અમે પૂજીએ છીએ.
બરાબર.
એની ખાંદી છે માં અમારા ગામની અંદર.
માતાજીનું કહેવું એવું છે કે એમાં કોઈ ભૂલ ચૂક રહી જતી હોય
હા, ઈ હવે
એ સુધારો થઈ શકે.
એ સુધારો કરવો પડશે ને પછી મોક્ષ આપવાનો.
હા, અરે કાંઈ વાંધો નહીં, કરીએ માં એને માટે.
મળી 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 મળી. જેને પેઢીને પીર લખાઈ ગયું, જેના શબ્દો લખાઈ ગયા, જે ઉર્ધના સોપડા લેખ લખાય ને ઉર્ધન તર નહીં કે વળ નહીં, એના લેખ હોય.
હા.
જેના પીર પેદા થઈ જાય ને, જેનો જેનો શર તોરણ નામ થઈ ગયું, આવો પીર કહેવાય.
ખરું માળી.
અને જે ઉર્ધન કહેવાય એટલે મોટો નાક કહેવાય, ભૂમિકાનો ઉલ્લેખ કહેવાય,
હા.
ખરું ખરું માળી.
દાદા કહેવાય, માનો એનો પૂર્વજો કહેવાય.
માળી.
પૂર્વજની પેઢીમાં જેના લેખ લખવાય એ વસ્તુનો તો લેખ ના માનીએ.
માં લાડી ગાડીની વાડી તો સૌ માગે માં, પણ પિતૃના મોક્ષની માંગણી તો કોક ભાગશાળી જ કરીને ભાગશાળીના નસીબમાં જ હોય માંગણી કરવાનું.
ખરું માળી. ખરું.
ખરું ખરું.
આજે પિતૃની કદાચ વિધિ કરવામાં કદાચ જો મારા માગણી કરીએ અને કદાચ મોક્ષીનો લલાવો હોય ને તો હું કદાચ એ મહારાજને કદાચ મળતે તો એ મહારાજ કદાચ મને જવાબ કરતો હોય ને તો જરૂર મોક્ષ મળી જતો, તો એ હું શીખોતર વખત માતા કહેતી હોય છે.
ખરું માં. ખરું. માડી માડી.
મોક્ષ તો ઘણા કરાવતા હોય, મોક્ષ તો કદાચ વિધિઓથી થતા હોય છે, પણ મોક્ષ મોક્ષની જગ્યાએ થાય એ મોક્ષ કહેવાય. જે કદાચ જતા રાજી હોય અને આલવાવાળો રાજી હોય ને તો મોક્ષ લેનારો આશીર્વાદ એવા આલે ને તો પેઢી માટે કદી દુઃખની રસ કદી આવે નહીં.
હા.
ખરું ખરું માળી.
આ મુગડાએ ખત માતા કહેતી હોય છે.
ખરું ખરું માળી.
મોક્ષ લાવવા મહત્વનો નહીં. કદાચ દરેક દુનિયાની અંદર એમ જ હતા નહીં. જેનો નિયમ થઈ ગયો, કદાચ પાટલી પર મેલું પોતાના સીપળ બે બે દીવા કરે ને હારી નદી આવી, નદી કદી મેલી હોય પધરાઈ ગયો, મોક્ષ લઈ લીધો.
ખરું ખરું.
જગતમાં મોક્ષ નો મોક્ષ ના કહેવાય. મોક્ષ જેને કદાચ મોક્ષ માટે પાંચ પાંચ પેઢીથી બેહી રહ્યો તો મોક્ષ લેવાવાળા પીર દેવું નહીં, એનો મોક્ષ કહેવાય.
નહીં.
ખરું ખરું માળી.
મારી મારી.
મોક્ષ લાવો ને, જેનો મોક્ષ લે જેનો ધન કહેવાય,
ખરું. ખરું.
માળી માળી.
જેના પૂર્વજો કહેવાય.